નમસ્કાર, હું છું રાકેશ પંડ્યા, આપ જોઈ રહ્યા છો adikham gujarat. બ્રેકિંગ ન્યૂઝમાં સૌથી પહેલાં વાત કરીશું mahisagar જિલ્લાની, જ્યાં એક શ્રમજીવીની હત્યાનો ભેદ પોલીસે ગણતરીના કલાકોમાં ઉકેલી નાખ્યો છે. હત્યાને અકસ્માતમાં ખપાવવાનું કાવતરું રચાયું હતું, પરંતુ lunawada પોલીસે ભેદ ઉકેલી આરોપીઓને ઝડપી પાડ્યા છે. જી હા, આ ઘટના છે mahisagar જિલ્લાના lunawada તાલુકાના જેસીંગપુર ગામની. ત્યાં નવી વસાહતમાં બની રહેલા એક મકાનમાં પંચમહાલના કાલોલના રહેવાસી મંગળભાઈ નાયક છેલ્લા બે મહિનાથી કડિયા કામ કરતા હતા. સમી સાંજે અહીં બે શ્રમજીવી પરિવારો વચ્ચે કોઈક વહેમ અને શંકાને લઈ લોહિયાળ ઝઘડો થયો હતો. આ ઝઘડામાં મંગળભાઈ નાયકને મહેશભાઈ મણિભાઈ નાયક અને મહેશભાઈ વજેસિંહ નાયક નામના બે શખ્સોએ લાકડાના ડફણાથી માર મારી ઈજાઓ પહોંચાડી હતી, જેના કારણે તેમનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું હતું. પરંતુ સૌથી ચોંકાવનારી વાત એ છે કે આરોપીઓએ આ હત્યાને છુપાવવા માટે મોટું ષડયંત્ર રચ્યું હતું. બંને આરોપી મહેશભાઈઓએ મળીને મંગળભાઈ નાયકના મૃતદેહને પહેલા માળી લઈ ગયા અને ત્યાંથી રેતીના ભાંગે ફેંકી દીધો. ત્યારબાદ પોલીસને જણાવ્યું કે કામ કરતી વખતે પડી જવાથી મૃત્યુ થયું છે. જોકે lunawada town police સ્ટેશનના પીઆઈ જયેશ વડવીએ સમગ્ર બનાવમાં હત્યાની આશંકા લાગી તેમણે યોગ્ય દિશામાં તપાસ શરૂ કરી, જેમાં ખબર પડી કે ઘટના બાદ અન્ય બે શ્રમજીવી ગાયબ થયા છે. પોલીસે ગણતરીના કલાકોમાં પલાયન થયેલા મહેશભાઈ મણિભાઈ નાયક અને મહેશભાઈ વજેસિંહ નાયકને ઝડપી પાડ્યા હતા. પૂછપરછમાં તેમણે લાકડાના ડફડાથી મારીને હત્યા કર્યાની કબૂલાત કરી હતી. હત્યાને અકસ્માતમાં ખપાવવાના ષડયંત્રનો પણ ભાંડો ફૂટ્યો. lunawada પોલીસે બંને આરોપીઓને ધરપકડ કરીને તેમને પોલીસ કસ્ટડીમાં મોકલી આપ્યા છે. હાલ અંગે વધુ તપાસ ચાલુ છે.
lunawada ટાઉન હદ વિસ્તારમાં આવેલ નવી વસાહત જેસિંગપુર ખાતે રહેતા ગિરીશભાઈ અંબાલાલ પટેલ નામનું નવું મકાનનું બાંધકામ ચાલી રહ્યું છે. છ તારીખના રોજ એમણે એમના મકાનની પાછળ એમના ત્યાં કામ કરતા શ્રમિક મંગળભાઈ જવરાભાઈ નાયકના એવું લાશ જોતા પોલીસને જાણ કરી હતી. પ્રાથમિક દ્રષ્ટિએ અકસ્માત જેવું દેખાતા આ ઘટનામાં પોલીસે પોસ્ટમોર્ટમ રિપોર્ટ અને અન્ય સોર્સના આધારે તપાસ હાથ ધરી અને આખરે આમાં murder નો ગુનો દાખલ કર્યો છે. પોલીસને તપાસ દરમિયાન એ જાણવા મળ્યું છે કે આ શ્રમિકો છેલ્લા દોઢ મહિનાથી એક સાથે રહેતા હતા અને જે ઘટના બની એ દિવસે સાંજે આમના વચ્ચે શંકા વહેમના આધારે ઝઘડો થયો અને વજે મહેશભાઈ વજેસિંહ નાયક તેમજ મહેશભાઈ મણિલાલ નાયક દ્વારા આ મરણ જનાર મંગળભાઈ જવરાભાઈ નાયકને લાકડી વડે માર મારવામાં આવ્યો અને આ સમગ્ર ઘટનાને અકસ્માત મોતમાં કન્વર્ટ કરવા માટે એમણે ધાબા પરથી આ લાશને નીચે ફેંકી દીધી હતી. પોલીસે આ બંને આરોપીની ધરપકડ કરી લીધી છે અને આગળની તપાસ ચાલુ છે.